વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. કેટલાક અણસમજુ અજ્ઞાનીઓ સ્વામિનારાયણ સંપ્રદાય પર એવો આક્ષેપ નાખતા દેખાય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને શ્રેષ્ઠ બતાવવાને અર્થે ઇતર દેવી દેવતા તથા ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવે છે, એમની નિંદા કરવામાં આવે છે. પરંતુ એ લોકો જે પણ કંઈક કહે છે એ વાત સંપૂર્ણપણે ભૂલ ભરેલી છે. ભગવાન સ્વામિનારાયણે પોતાના વચનામૃતોમાં ક્યારેય પણ કોઈ દેવતાઓની નિંદા કરવાની કહી જ નથી. અને શિક્ષાપત્રીમાં તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકવીસમા શ્લોકની અંદર કહે છે કે દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા ન ચ ક્વચિત. અર્થાત કે દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા, સાધુ અને વેદ એમની નિંદા ક્યારેય ન કરવી અને ન સાંભળવી. આ પ્રમાણેની આજ્ઞા પોતાના આશ્રિતોને આપેલી છે. છતાં પણ કોઈક વ્યક્તિ ભગવાન સ્વામિનારાયણની શ્રેષ્ઠતા બતાવવાને અર્થે બીજા અવતારોનું તથા દેવતાઓનું ખંડન કરતો હોય એમાં ભગવાન સ્વામિનારાયણનો કોઈ વાંક નથી. કદાચ વેદાદિક શાસ્ત્રોની નિંદા થઈ જાય તો ભગવાન સ્વામિનારાયણે એનું પ્રાયશ્ચિત પણ બતાવેલું છે. કારણ કે વેદાદિક શાસ્ત્રો એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ છે. જે વેદાદિ શાસ્ત્રો દ્વારા મનુષ્ય આ લોક અને પરલોકમાં કેવી રીતના સુખી થાય એનો ઉપાય એ શાસ્ત્રોની અંદર બતાવવામાં આવેલો છે.
અને છતાં પણ કોઈક વ્યક્તિ અજ્ઞાનવશ વેદાદિક શાસ્ત્રોની નિંદા કરે તો એને માટે પ્રાયશ્ચિતની જોગવાઈ કરવામાં આવેલી છે. જેમ કે ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના પિસ્તાલીસમા અધ્યાયના સિત્તેરમા શ્લોકની અંદર કહે છે, શક્રુન્નાસ્તિક્ય ભાવેન કૃતે વેદસ્ય નિંદને પ્રાયશ્ચિત્તમ પ્રકુર્વીત પ્રાજાપત્યમ સશુદ્ધયે. અર્થાત કે નાસ્તિક ભાવને લીધે વેદની અથવા તો પુરાણ, ઇતિહાસ, આગમ આદિક સદગ્રંથોની એકવાર પણ જો નિંદા કરે તો તેની શુદ્ધિ માટે પ્રાજાપત્ય વ્રત રૂપ પ્રાયશ્ચિતને કરે. પ્રાજાપત્ય વ્રત કેવી રીતના કરવાનું તેનું પણ વિધાન ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના છેતાલીસમાં તથા સુડતાલીસમાં અધ્યાયની અંદર આપેલું છે. સુડતાલીસમાં અધ્યાયના ચોત્રીસમાં શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ત્રણ દિવસ પ્રાતઃ એકવાર જમે, તે થકી પર ત્રણ દિવસ સાયં સમયે એકવાર જમે, તે પછી ત્રણ દિવસ યાચના વિના મળેલાને એકવાર જમે, તે થકી પર ત્રણ દિવસ ન જમે, તે આ બાર દિવસ વડે સાધ્ય પ્રાજાપત્ય કૃચ્છ વ્રત કહ્યું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે પણ કોઈક વ્યક્તિ વેદાદિક શાસ્ત્રની નિંદા કરે છે તે લોકોએ બાર દિવસથી સાધ્ય એવું પ્રાજાપત્ય કૃચ્છ વ્રત કરવાનું છે. આ પ્રમાણે કરવાથી જ એ વ્યક્તિની શુદ્ધિ થાય છે. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય પણ વેદ છે, પુરાણ છે, ઇતિહાસ છે ઇત્યાદિક સદગ્રંથોની ક્યારેય તમે નિંદા ન કરતા, અન્યથા બાર દિવસનું પ્રાજાપત્ય વ્રત કરીને તમારે શુદ્ધ થવું પડશે. માટે ભૂલે ચૂકે ક્યારેય પણ વેદાદિક શાસ્ત્રોની નિંદા કરતા નહીં. જે શાસ્ત્રોની અંદર ભગવાનના અવતારોનું સૂક્ષ્મપણે ખંડન કરવામાં આવેલું છે એવા શાસ્ત્રોને તમે ક્યારેય પણ માનતા નહીં. કારણ કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ઓગણત્રીસમાં શ્લોકની અંદર કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિવિહિ કૃતમ સ્યાતાની શાસ્ત્રાણી ન માન્યની કદાચન. અર્થાત કે જે શાસ્ત્રને બીજે શ્રી કૃષ્ણ ભગવાનનું તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહાદિક અવતાર તેમનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા જે શાસ્ત્રને ક્યારેય ન માનવા અને ન સાંભળવા. કારણ કે એવા શાસ્ત્રો માનવાથી, સાંભળવાથી, એની નિંદા કરવાથી મનુષ્ય પ્રાયશ્ચિતનો ભાગી થાય છે અને એ પ્રાયશ્ચિત રૂપે એણે પ્રાજાપત્ય કૃચ્છ વ્રત કરવાનું હોય છે. એટલે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.